આધારકાર્ડ સાથે નવો મોબાઇલ નંબર લિંક કરવા માટે સૌપ્રથમ તમારે તમારા મોબાઈલ પરથી પ્લે સ્ટોર ઓપન કરી લેવાનો રહેશે અને અહીં તમારે પોસ્ટ ઇન્ફો લખીને ટાઈપ કરી લેવાનો રહેશે. ત્યારબાદ આ એપ્લિકેશન તમારા મોબાઈલ પર ઇન્સ્ટોલ કરી લેવાની છે. ત્યારબાદ તેને ઓપન કરી લેવાની છે. જેવું તમે ઓપન કરશો તો તમને આ રીતનું ઇન્ટરફેસ જોવા મળશે. અહીં ડાબી બાજુ પર તમને સર્વિસ રિક્વેસ્ટનો વિકલ્પ દેખાશે. તમારે તેના પર ક્લિક કરી લેવાનું છે. ત્યારબાદ આ રીતનું પેજ ઓપન થઈ જશે. તમારે અહીં તમારું પૂરું નામ ભરવાનું રહેશે. નીચે તમારે તમારું સરનામું ભરવાનું રહેશે. આ પછી તમારે અહીં તમારા વિસ્તારનો પિનકોડ દાખલ કરવાનો રહેશે. નીચે તમારે ઈમેલ આઈડી આપવાની રહેશે. આ પછી તમે જે પણ મોબાઇલ નંબર લિંક કરવા માગો છો, તમારે અહીં તે મોબાઇલ નંબર એન્ટર કરવાનો રહેશે. આ પછી તમારે સિલેક્ટ સર્વિસ નામના વિકલ્પ પર ક્લિક કરી લેવાનું રહેશે અને અહીં તમારે આઈપીપીબી આધાર સર્વિસનો વિકલ્પ પસંદ કરવાનો રહેશે. આ પછી તમારે અહીં UIDAI mobile email to Aadhaar linking અપડેટનો વિકલ્પ પસંદ કરી લેવાનો રહેશે. પછી રિક્વેસ્ટ ઓટીપી પર ક્લિક કરી લેવાનું રહેશે. તમારા નવા મોબાઈલ નંબર પર એક ઓટીપી મોકલવામાં આવશે. એ ઓટીપીને અહીંયા દાખલ કરી લેવાનો રહેશે અને કન્ફર્મેશન સર્વિસ રિક્વેસ્ટના વિકલ્પ પર તમારે ક્લિક કરી લેવાનું રહેશે. તમારી વિનંતી સફળતાપૂર્વક સબમિટ થઈ જશે અને સિમ્પલી ફેચના વિકલ્પ પર ક્લિક કરો. અહીં સંદર્ભ નંબર પેસ્ટ કરો. તમે નીચેનું સ્ટેટસ જોઈ શકો છો. આ પછી તમારી નજીકની પોસ્ટ ઓફિસમાંથી એક પોસ્ટ આવશે અને તમારા નવા મોબાઈલ નંબરને તમારા આધાર કાર્ડ સાથે લિંક કરશે.